Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નો પાર્કિંગ ઝોનમાં આડેધડ રીતે વાહન પાર્ક કરનાર તથા પ્રવેશબંધી સમય દરમિયાન પરમિશન વગર પ્રવેશ કરનાર ભારદારી વાહન ચાલકો વિરુદ્ધ વડોદરા શહેર ટ્રાફિક શાખા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ.
વડોદરા શહેર પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને ટ્રાફિક તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક અને મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોન નાઓની સૂચના તથા માર્ગદર્શનના આધારે ટ્રાફિક શાખા પશ્ચિમ વિસ્તારમાં સેક્ટર રોયલના ઇન્ચાર્જ તથા ટીમના માણસો દ્વારા રેલવે સ્ટેશન બહારના ભાગે નો પાર્કિંગ ઝોનમાં આડેધડ રીતે રિક્ષા પાર્કિંગ કરનાર પંદર રિક્ષા ડિટેઇન કરવામાં આવ્યા. તેમજ પોલીસ કમિશનર નાઓના જાહેરનામા મુજબ વડોદરા શહેર વિસ્તારમાં પ્રવેશબંધી સમય દરમિયાન પરમિશન વગર પ્રવેશ કરનાર ભારદારી ત્રેવીસ વાહનોને એમવી એક્ટ મુજબ ડિટેઇન કરવામાં આવ્યા.